આખું દ્રશ્ય બતાવીશું. ગામથી આ બાજુથી જે રિક્ષા આવે છે એ બાજુથી એક બીમાર મહિલા હતી અને તેમને સારવાર અર્થે ધાંગધ્રા તરફ લઈ જતા હતા. તે દરમિયાન રાત્રિના અહીંયા ડાયવર્ઝનનું બોર્ડ નહીં હોવાથી અથવા અહીંયા કોઈ આડઅસર કોઈ વસ્તુ રાખેલું નહીં હોવાથી તે હિસાબે અહીંયા સીધી કાર છે તે અહીંયા પુલમાં ઉતરી ગઈ છે અને આ ખાડામાં ખાબકતા 3 લોકોના મોત થયા છે અને 2 ઇજાગ્રસ્ત થયા હોવાની હાલ તો પ્રાથમિક જાણકારી મળી રહી છે. જે જાણકારી મળી રહી છે તેમાં 2 મહિલાઓના મોત છે અને એક પુરુષનું મોત છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો આ બ્રાહ્મણી નદી પર છેલ્લા એક વર્ષથી અહીંયા પુલ બની રહ્યો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી કહો કે તેની મનમાની કહો, કારણ કે છેલ્લે એક વર્ષથી ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે અને તેને લઈ અને અહીંયા આ અકસ્માત સર્જાયો છે. આપણે અહીંના કેટલાક વ્યક્તિઓ છે તેમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે આખો બનાવ બન્યો છે. પરંતુ અહીંયા પહેલાં તો આખું વિસ્તાર તમને બતાવીશું કે કઈ રીતે બનાવ બન્યો. ધ્રાંગધ્રા તળાવને જોડતો રોડ છે અને આ બાજુથી રાજુરિયા બાજુથી એક મહિલાને જે સારવાર માટે ધાંગધ્રા તરફ લઈ જતા હતા તે દરમિયાન અહીંયા ડાયવર્ઝનનું બોર્ડ નહીં હોવાનું અહીંયા ગ્રામજનો જણાવી રહ્યા છે. અહીંથી કાર સીધે સીધે ત્યાં જઈને સામે જઈ અથડાઈ અને ત્યાં 3 જણાના એટલે કે 3 વ્યક્તિઓના મોત થયા હોવાની જાણકારી મળી રહી છે. એટલે આમ તો જે પ્રકારે આ બોર્ડ ન હોય એટલે ડાયવર્ઝન ન દેખાય તે સ્વાભાવિક છે. સાથે જ અહીંયા પથ્થરો પણ આડેસરૂપ ન હતા, એટલે પથ્થર ન હોય એટલે એ પણ ન દેખાણા હોય, તેના લઈ કદાચ એમને એવું લાગ્યું હોય કે રસ્તો સીધો છે અથવા અજાણ્યા વ્યક્તિ હોય કે અહીંયાથી તેઓ ગાડી લઈને પસાર થતા હોય અને અહીંથી સીધા ઉતરી ગયા, એટલે સીધો બનાવ આ રીતનો બન્યો છે.
પથ્થર સવારમાં મૂકવામાં આવ્યો છે. પથ્થર આરીએ સવારમાં 8 વાગે મૂક્યો.
આપણે અહીંના કેટલાક વ્યક્તિઓ છે તેમની સાથે પણ વાત કરીશું કે આખો બનાવ શું બન્યો હતો. પરંતુ જે પ્રકારે 3 વ્યક્તિઓના મોત થયા છે અને 2 ઇજાગ્રસ્ત થયા છે તેને લઈ લોકોમાં ભારોભાર રોષ પણ છે.
હા, દાંતોડિયા, મૂળી તાલુકાનું લાગે. આ સરા ગામ પાસે એ એરિયા ને સીયુસા આપણે રહ્યું ને ટીબી હોસ્પિટલ, સીયુસામાં એક
તો આપણે પૂછશું શું બનાવ બન્યો તો શું?
કાંઈ કોઈ પણ સારવાર અર્થે આર્ય દવાખાને જતા હશે, દાદોરિયાના વ્યક્તિ જે એરિયા અહીંથી નીકળેલા છે.
એડમિટ છે અને એક અહીંયા જિંદગી ધાંગધ્રા એક એડમિટ.
ડાયવર્ઝન કોઈ જાતનું હતું જ નહીં. કાલનો સાંજના 6 વાગે, મારું ગામ અહીંથી 2 કિલોમીટર છે, તો સાંજનો 6 વાગે હું અહીંથી નીકળ્યો હતો, કોઈ પણ ડાયવર્ઝન હતું નહીં.
હા, એ પીએમ માટે લઈ
પાણા સવારમાં 8 વાગે અમે આવ્યા ને તઈ મેલતા હતા. ડાયવર્ઝન કાલ સાંજના 6 વાગે હતું નહીં. એટલે એના કારણે ડાયવર્ઝન ન હોવાથી આ ગાડી આમાં ઉતરી ગઈ.
કેટલા 6 વ્યક્તિ જતા 5 એટલે અહીંયા ડાયવર્ઝન હતું જ નહીં સાવ.
છ વ્યક્તિ 5 થી 6 ના સારખું ડાયવર્ઝન જ નહોતું.
કાંઈ કાંઈ એટલે કાંઈ હતું જ નહીં.
આ અત્યારે મૂકવામાં આવ્યું છે, જોવું હોય તો એ દેખાડી આપણે. આમ ઊંચું કરે તો ટપોરીને બેહેરેલું છે ડાયવર્ઝન.
એટલે આજ સવારે મૂક્યું, આ પથ્થરે પણ આજ સવારે.
હા, સવારમાં મેલેલું. હા, પથ્થરે આ જો ગાડીના એરિયા ચીલા, જો ગાડીમાં ચીલામાંથી જ કાઢીને મૂકેલા છે.
કેટલા સમયથી આ રોડનું કામ?
એક અંદાજે એક જ વર્ષ જેવું થઈ ગયું છે.
એટલે આ રસ્તો રહ્યો ગત ચોમાસે ધોવાઈ ગયો તો એ આ રહ્યો છે.
હા, આ રહ્યો તે.
તો અન્ય વ્યક્તિઓ સાથે પણ વાત કરીશું કયા પ્રકારે આખો બનાવ બન્યો છે. પહેલાં તો આપણે આખી કાર જોઈ લઈ, ત્યાં જઈને નજીકથી આખી કાર જોઈ લઈ. જે પ્રકારે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે અને આ બેદરકારીના પગલે આખો બનાવ બન્યો છે. અને સુધી પહોંચાડી છે. આમ તો કોન્ટ્રાક્ટરો હોય છે કે સરકારી હોય, કામગીરી કરતા હોય એટલે મનમાની અને બેદરકારી પણ દાખવતા હોય છે. ઘણા બધા નિયમો પણ હોય છે, પણ કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવતા હોય છે અને નિયમો ફોલો કરતા નથી. નિયમો મુજબ અહીંયા જે ડાયવર્ઝન હોવું જોઈએ તે પાકું હોવું જોઈએ. પહેલાં તો તમે ડાયવર્ઝન જોઈ લો, આ ડાયવર્ઝન પાકું કોઈ કાળે તમને લાગે છે? જે નિયમ છે તે પ્રમાણે આ ડાયવર્ઝન પાકું હોવું જોઈએ. ત્યાં ડાયવર્ઝનના બોર્ડ લગાવેલા હોવા જોઈએ. ત્યાં જ્યાં ખાડો કરેલો છે ત્યાં આડસરૂપ પણ હોવું જોઈએ. આમ તો જે પ્રકારે ત્યાં પથ્થર મૂકેલા છે તે પથ્થરો પણ તે કોઈ અકસ્માત રોકી શકે એમ નથી, કારણ કે જે બનાવ બન્યો છે તે એવો ભયંકર છે. કાર નંબર છે GJ 13 AS 9560 નંબરની આ કાર છે અને રાત્રે 11થી 12 વાગ્યાના અરસામાં બનાવ બન્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. તો મહિલાને કોઈ ઝેરી અસર હોય અને તેને લઈ સારો અર્થે લઈ જતા હોય તે દરમિયાન કોઈ કારણોસર આ અકસ્માત બન્યો છે ને જે પ્રકારે અહીંથી કાર સીધી ઉતરી ગઈ છે ને તે દેખાય છે કોન્ટ્રાક્ટરની સીધી જ મનમાની છે. કારણ કે સારો અર્થે લઈ જતા હોય કોઈ પણ મહિલાને તો કાર તો એની ગતિમાં જ હોય અને એ ગતિ લઈ અને ત્યાંથી આવે અને સીધી જ અહીંયા ભટકાઈ હોય તેવું આપણે પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. પરંતુ જે પ્રકારે બનાવ બન્યો છે તેને લઈ લોકોમાં ભારોભાર રોષ પણ છે અને અન્ય બે ત્રણ વ્યક્તિઓ સાથે આપણે વાત કરી તો તેઓએ એ પણ કહ્યું કે કોન્ટ્રાક્ટરની મનમાની છે, બેદરકારી છે અને તેને લઈ માનવવધનો ગુનો પણ દાખલ કરવામાં આવે તેવી પણ ખેડૂતોની માંગ છે. એટલે ખાસ તો આપણે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે હળવદ તાલુકાના ચિત્રોડી પાસે આ બનાવ બન્યો છે. ધાંગધ્રાથી સરાને જોડતો આ રોડ છે ને ત્યાંથી આ સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. એટલે જે પ્રકારે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે ને કોન્ટ્રાક્ટરની બેદરકારીએ 3 લોકોનો જીવ લીધો છે અને આ જે જીવ લીધો છે તેના પરિવારજનો અને ગ્રામજનોની માંગ છે કે કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે આ બેદરકારી છે અને આ બેદરકારીના કારણે તેઓનું મોત થયું છે. અને તેને લઈ મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો પણ પહોંચ્યા છે, જે આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જે જોયું છે તે ચિત્રોડી ગામ પાસેના દ્રશ્યો છે. એટલે સમગ્ર બનાવની વાત કરીએ તો આ જે પુલ છે તે એકાદ વર્ષથી અહીંયા કામગીરી ચાલી રહી છે અને આ બ્રાહ્મણી નદી પરનો પુલ છે અને ઘણા લાંબા સમયથી ગ્રામજનોની માંગ પણ હતી કે અહીંયા પુલ બનાવવામાં આવે અને આખરે પુલ બનતા બનતા 3 વ્યક્તિઓના હાલ તો મોત થયા છે અને તેને લઈ લોકો અહીંયા જોવા પણ મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ગ્રામજનો પણ પહોંચ્યા છે. એટલે ખાસ તો કોન્ટ્રાક્ટરની બેદરકારી છે અને તેને લઈને જ આ બનાવ બન્યો હોવાનું અહીંના ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. એટલે આપણે સીધા ત્યાંથી બતાવી રહ્યા છીએ કે જે પ્રકારે ત્યાંથી આખો બનાવ બન્યો છે. એટલે ખાસ તો અહીંયાથી જે પસાર થતા હોય તેઓને પણ આપણે અપીલ છે કે અહીંયાથી પસાર થતા હોય તો ધ્યાન રાખવું એવું પણ હોય અથવા પવનનું પડ્યું.
બોર્ડ છે તે આજ સવારે લગાવ્યું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. કાર ચાલકને દેખાણું નહીં અને કાર ચાલકને દેખાણું નહીં એટલે અકસ્માત બન્યો છે. તો આ બોર્ડ છે, અત્યારે સવારે બોર્ડ લગાવ્યું હોવાનું ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. અને સાથે જ કાર સીધી અહીંથી આ રોડ પરથી સીધે સીધી ત્યાં સામે જઈને અથડાઈ અને તેમાં 3 લોકોના મોત થયા છે. 2 મહિલા અને એક પુરુષનું મોત થયું હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને અત્યારે આપણે જે જોઈ છે કે સાથે જ આપણે તે પણ જોઈ લઈએ. આમ તો આવું જ્યારે ડાયવર્ઝન કે ગમે તે હોય છે અને સ્પીડ કંટ્રોલ કરવા માટે એટલે ડાયવર્ઝન હોય ત્યારે સ્પીડ કંટ્રોલ કરવા માટે 2-3 પંપ પણ મૂકવા પડે, એટલે કોઈ વ્યક્તિ હોય તો એની ગતિ ધીમી થઈ શકે. એટલે અહીંયા આગળ જોઈ લે કે આગળ બમ્પ પણ નથી. સાથે હમણાં થોડા સમય પહેલાં કોન્ટ્રાક્ટર પણ આવ્યા હતા, પણ કોન્ટ્રાક્ટરો લોકોનો આક્રોશ જોઈ અને અહીંથી ફરાર થઈ ગયા છે. અને આવડી મોટી ઘટના બનવા છતાં પણ હજી પણ કામગીરી ચાલી રહી છે. એટલે અહીંયા જે આડસરૂપ લગાવવું પડે એ લગાવ્યું નથી. અહીંયા જોઈ લો ક્યાંય બમ્પ નથી. ખરેખર તો અહીંયા બમ્પ હોવો જોઈએ, કારણ કે બમ્પ હોય તો જ અહીંયાથી સ્પીડ કંટ્રોલ થઈ શકે અને સ્પીડ કંટ્રોલ થાય તો જ વાહનમાં ધીમું ચાલે અને આગળ જતાં એને ખ્યાલ આવે કે અહીંયા અકસ્માત સર્જાઈ શકે છે. એટલે ખાસ તો આપણે ત્યાંથી આ લાઈવ એટલા માટે જ બતાવતા હતા કે આખા અકસ્માતની ઘટના આ પ્રમાણે હતી. હળવદથી સરાના જોડતો બ્રાહ્મણી નદી પર હળવદ તાલુકાના ચિત્રોડી પાસે કાર છે તે કોન્ટ્રાક્ટરની બેદરકારીના પગલે જે પુલ બનાવવા માટે ખાડો કર્યો તો આ પાણીના ખાડામાં કાર ખાબકી છે અને જે કારમાં 5થી 6 વ્યક્તિ હતા તેમાં 3ના મોત થયા છે, 2 મહિલા અને એક પુરુષ હતા અને તેઓના મોત થયા છે અને અન્ય 2ને સારવારમાં ખસેડ્યા હોવાની હાલ તો જાણકારી મળી રહી છે, પરંતુ વધુ વિગતો આવશે ત્યારે ફરી મળીશું. આભાર મિત્રો.